ના જામીન થી આજે તમે બહાર આવ્યા છો બે શબ્દ સમાજ માટે અને તમારી વેથા વેથા તો બહુ લાંબી છે અત્યારે નહીં કહી પણ શોર્ટ માં સમાજ નો જે સહકાર છે એ આથી ના પગ જેવો હતો અને મારો સમાજ સપોર્ટ થશે એવી મને આશા છે અને કરતા રહેશે ખાસ કરીને તો મનસુખભાઈ અને ટૂંકાવાનું જે ગ્રુપ છે પ્રવીણભાઈ નાનજીભાઈ પ્રવીણભાઈ ચૌહાણ અને બીજા ઘણા મિત્રો એવા છે કે જેણે આજે સુપ્રીમ કોર્ટની અંદર જમીન જામીનમાં માટે કાર્યવાહી કરતા હતા ત્યારે કોઈ ડિક્લેર ન કર્યું અને એનું આ પરિણામ છે સમાજે ખોટી રીતે મેસેજ મૂકી હું કરું છું હું આપું છું એ સમાજને કરું છું અને જે આપણા સારા લેટલો છે એને હું સોસો સલામ કરું છું હાલ પરથી મારા જેલમુક્ત થયો છું પરિવાર સાથે શું મહુકના કારણે હું લાંબુ નહીં બોલી શકું એટલે મને માફ છું સુપ્રીમ કોર્ટ ની અંદર જામીન અરજી મૂકી હતી અને એમાં આપણે કાઉન્સિલ રોકવામાં આવ્યા હતા જે નિવૃત્ત જજ રોકવામાં આવ્યા હતા જેમને બહુ મહેનત કરી અને કાંતિભાઈને હવે કેસ પૂરો થવાના આરે પણ નામદાર સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા જેથી કરીને સત્યમેવ જય હંમેશા ના માટે કોઈ પણ માણસ જેલની અંદર રહેતો હોય પણ બાબા સાહેબના સંવિધાન થકી કાયદા થકી તમે લડતા રહ્યો તો તમને છેડે પણ વિજય થાય છે પણ એના માટે આપણે સત્ય તરફ લડવું જોઈએ લડ્યા વગર ન થાય ખાલી વાતો કે બંગા મારે કે મોટા આવેદનો દીધે એનાથી કોઈ થતો નથી પણ નામદાર અદાલત સુધી આપણે આ અવાજને પહોંચાડો તો અદાલતમાં ન્યાય મળે છે એવો અમને પૂરેપૂરો દહેશત છે કે ન્યાય મંદિર છે એ જ ભગવાન છે માતાજીના મંદિરે જાઓ તમને ન્યાય મળે કાંતિવાડા જા

આમ તો શરૂઆતથી ઉનાકાંડની જે આક્રોશ રેલી બાદ જે કાંઈ આપણે આંદોલન ચલાવ્યું અને જે કાંઈ કર્યું એ પિયડમાં સમાજનો ખૂબ સાથને સહકાર મળ્યો છે કાંતિભાઈ અને એનો પરિવાર જે બાબા બાબાસાહેબની વિચારધારાને વળગી અને જે અડગતાથી જે મક્કમતાથી એમણે જે નવ વર્ષ સુધી આ જેલની અંદર કાપ્યા છે એક એક દિવસ એમણે જે વિતાવ્યો છે મને ખૂબ યાદ છે કે બેને ટીકી ભરત ભરીને પણ એના પરિવારનું ગુજરાન ચલાવ્યું છે આજે આ મોંઘવારીમાં આ બેન જે રીતે પરિવારનું પોષણ કરી અને કાંતિભાઈને હૂંફ અને હિંમત આપતા રહ્યા છે ઘણી વખત તો બેને અને કાંતિભાઈ પણ એની હિંમતને તૂટતી જોઈ છે એવા સમયે પણ સમાજના બધા આગેવાનોએ એમને સધિયારો આપ્યો છે હિંમત આપી છે અને એના કારણે બાબાસાહેબના જે રસ્તે ચાલનાર કે આપણો આ કાંતિવાળા જે વીર યોદ્ધા છે એને આપણે મનસુખભાઈ અને એમની જે કાંઈ ટીમ છે એમના દ્વારા જે કાંઈ આ લક્ષી આપણે એ પરિણામ લઈ આવ્યા છીએ સમાજને ખૂબ ખૂબ સાધુવાદ એ ટીમને પણ ખૂબ ખૂબ સાધુવાદ અને વિશેષ તો હું કાંતિભાઈના ઘેરીથી અમારા જે બેન છે કવિતાબેનને હું લાખ લાખ વંદન કરું છું સલામ કરું છું કે એમની હિંમતને હું દાદ આપું છું કે આવી એક મર્ મર્દ જેવા જે બેન છે એમને કાંતિભાઈને પરિવારને જે રીતે સંભાળ્યો છે એ ખરેખર એ ખૂબ જ બિરદાવવાને લાયક છે આ બધા બધા જ ખૂબ આજે આંદોલન આનંદ આનંદના માહોલમાં છે અને પરિવાર છે સમાજ સમાજને પણ છે આ મારી વાત કરી વચ્ચે વસંતભાઈ ચાવડા છે હું આજે વર્ષોની તપસ્યા બાદ શાંતિભાઈ અમરેલી જિલ્લા જેલમાંથી બહાર નીકળી અને અમારી વચ્ચે ઊભા છે આ એક બહુ ખુશીનો માહોલ થયા છે આજુ ન કહેતા ખાલી એટલું જ કહીશ કે આ મહેનત જે વ્યક્તિઓએ કરી છે એમને દિલથી સાધુવાદ પાઠવું છું અને જ્યારે પણ અમારી જરૂર પડશે ત્યારે અમે કાંતિભાઈની સાથે ઊભા છીએ જેમ ન આપણી વચ્ચે પીઠડેડના સરપંચ અરવિંદભાઈને હું જુનાગઢના પીત કાંતિભાઈ વાળા જેમનો આજે એક દોઢ વર્ષ પહેલાં અમારી મુલાકાત થઈ હતી ત્યાર પછી જે અમે કંઈ મહેનત કરી છે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી

જય ભી મિત્રો નમોબુદ્ધાઈ આપણો સમાજ જેટલો દુર્જનોની દુર્જનતાથી નથી પીડાતો એટલો સજ્જનોની નિષ્ક્રિયતાથી પીડાય છે એટલે મનસુખભાઈ જેવા સમાજના પૂરા સમાજના આગેવાનો બહાર આવે એક સમાજમાં આપણી આગવી છાપ ઊભી થાય આપણે કોઈ ભાગીદાર રાખવો હોય છે કોઈ ધંધામાં ભાગીદાર રાખવું હોય છે અથવા તો આપણું કારખાનું હોય ને કારખાનામાં આપણે કોઈને નોકરી લગાડવું હોય છે ત્યારે આપણે ભારતીય પરંપરા મુજબ એની જાત પૂછશું એમાં જે હારી જાતનું હોય હમણાં અમે કહેતા ગાયું જોવા મુકેશભાઈ ક્યાં કામ કહેતા રાબડા ગાયું જોવા ગયા એ ખૂટ જે છે ખૂટ નો જે વાછડો થાય એની એક લાખ રૂપિયા કિંમત છે તો એવી સારી નસલા આપણા સમાજ માં પેદા થાય અને દુર્જનો છે એ થોડાક શાંત થાય અને સજનો બહાર આવે એવી અપેક્ષા રાખીએ જાય બે

યા એવા ીસેના એવા નરેશભાઈ મારે માટે સાત મહિના જેલ પણ ભોગવી છે મને મદદ કરવા માટે અને એની સેવા જ કે આર્થિક મદદ તો કરતા હોય લોકો એ બરાબર છે પણ જે મને સામાજિક મદદ માટે જ્યારે કોઈ વ્યક્તિઓ નજરમાં રાખી એની ઉપર જે કંઈક જુઓ અને જેલમાં આવ્યો એવો એક યુવાન નરેશ વાળાનો પણ ખૂબ આભાર અને હવે પછી મારા બાળકો મારા ધર્મપતિ